આપણી ગામડાની ભાષાની અંદર કહેવામાં આવે છે ને કે દહીં ને દૂધમાં બેમાં પગ રાખે, હવે ક્યાં મેળ આવે? પરંતુ કહેવાય છે કે ભલે સંસારની અંદર જ રહેવું પડે તો રહેવાનું, પરંતુ સંસાર પોતામાં ન આવી જવો જોઈએ. પોતે સંસારમાં રહે એનો વાંધો નથી. જેમ સંતો વાત કરે છે કે પાણીની અંદર હોડકું ચાલવું જોઈએ, પણ હોડકાની અંદર પાણી આવે ત્યારે વાંધા સિવાય બીજું કાંઈ નથી. એટલે સંસારમાં રહેનાર એ મુમુક્ષુના અંતરની અંદર એવો તો દ્રઢ વિચાર રહેવો જોઈએ કે મને તો આ સાક્ષાત અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે. મારે મન તો સર્વસ્વ જે કંઈ ગણો તે સત્પુરુષ જ છે, અને સત્પુરુષ દ્વારા જ મને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનો સાક્ષાત્કાર કહેતા દર્શન મને એમાં જ થાય છે. એટલે એટલા માટે થઈને આપણે વિચાર એ કરવાનો કે સરળતાથી જે કાર્ય બનતું હોય, જેમ સંતો કહે છે ને કે પોતાની પાસે જ વસ્તુ હોય પણ એને ખબર ના હોય. જેમ ડોક્ટર સ્વામી વાત કરે છે કે ભાઈના ઘરની અંદર પેપરવેટ તરીકે નીલમ નામનું જે નંગ આવે છે એ પોતે ટેબલ ઉપર વાપરતા હશે. એનો મિત્ર ત્યાં આવ્યો અને મિત્રએ કહ્યું કે ભાઈ, આ તું આ નીલમ આટલું બધું મોંઘું ને તે બહાર કેમ મૂકી રાખ્યું? અને ત્યારે કહ્યું, નહીં નોય નીલમ, આ તો મને મળ્યો હતો પત્ર અને ગમતો હતો એટલે મેં રાખ્યો છે, આ કાગળિયા ઉડી ન જાય એટલે. અરે ચાલ ચાલ તું ચાલ મારી સાથે. અને લઈ ગયા બજારની અંદર અને એના પારખું હતા એને બતાવ્યું ને ત્યારે કરોડો રૂપિયાની કિંમત એની આંકી. અને પછી એને વેચ્યું તો નહીં, પણ પછી પાછું લાયો ત્યારે એને ક્યાં મૂક્યું? એક સરસ મજાની તેજોરી લાવીને તેજોરીની અંદર એ પ્રકારે એને મૂક્યું કે જેથી કરીને કોઈ એને ચોરી કરી જાય નહીં. એને ખબર પડી પછી એમ સ્વામી કહે છે કે ગઢડા પ્રથમ પ્રકરણનું 54માં વચનામૃતની ખબર પડવી પડે.
કે મારું કલ્યાણ તો હું જ્યારે પણ, અત્યારે નહીં, જ્યારે પણ મારું મનુષ્યનું શરીર આ પૃથ્વી ઉપર હોય ત્યારે ભગવાન અવશ્ય સત્પુરુષ દ્વારા પ્રગટ હોય છે અને પ્રગટ સત્પુરુષ દ્વારા જ મારી મુક્તિ છે. એ પ્રગટ સત્પુરુષ દ્વારા જ મને પુરુષોત્તમ નારાયણનો જેમ છે તેમ નિશ્ચય થાય છે. અને જેને પ્રગટ સત્પુરુષને ભગવાનને વિશે પ્રીતિ થઈ છે એના લક્ષણો જુઓ. સંસારની અંદર તો સંસાર મરણા જરણા સંસાર છે, એટલે ક્યારે આપણું મૃત્યુ આવે એની આપણને ખબર નથી. પણ જો ભગવાનને સંતને વિશે પ્રીતિ રાખી હોય તો, જેમ અમારા મહેસાણાની અંદર શોભાસણ કરીને ગામ છે, અને મૂળ અશોભાસણ ગામના ગોપાલભાઈ પટેલ કરીને સાંગલીની અંદર મરી મસાલા, હળદર, મરચોના મોટો સારો એવો ધંધો કરતા હતા. અને એના બે છોકરા, એક કૃષ્ણ અને બીજો અક્ષર. અત્યારે કૃષ્ણનો છોકરો પણ સાધુ થયો છે. હવે એ અક્ષર છે એને પહેલેથી નાની એવી વાલની થોડી ઘણી તકલીફ હતી. અને ત્યારે એમણે બાપાને પૂછ્યું કે સ્વામી શું કરવું? બધાએ કહે છે કે અમેરિકા મોકલીએ અને ત્યાં એની ટ્રીટમેન્ટ કરાવીએ તો વાલ બદલી પણ શકાય છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે ભગવાનની ઈચ્છા હશે ત્યાં સુધી એ તમારી જોડે રહેશે અને પછી તો ભગવાનના ધામમાં જ બેસવાનો છે ને. આવા જે શબ્દ કોઈ પણ પિતાને પોતાના દીકરા માટે કહે તો અમરણા જરણા સંસારની અંદર તો એટલા બધા ઓતપ્રોત થયેલા હોય છે ને કે હવે એના વગર મારાથી નહીં રહેવાય. આ દેહના સગા સંબંધી સાથે એટલી બધી પ્રીતિ થઈ ગયેલી હોય છે કે જેના કારણે કરીને બીજું એને કંઈ યાદ જ ના આવે. વારે વારે એ જ્યારે એને એની યાદ આવે ત્યારે વળી પાછું આંખમાંથી આશ્રુ બિંદુ પડવા લાગે. અને એટલા જ માટે થઈને ગોપાળભાઈને સ્વામી બાપાએ ના પાડી. એનું આયુષ્ય હતું ત્યાં સુધી રહ્યો અને પછી ધામમાં બેઠો.
સત્પુરુષની સાથે દેહ ને દેહના સગા સંબંધી પ્રત્યે જેવો પ્રેમ પ્રીતિ પ્રસંગ હતો, એવો જ પ્રસંગ સત્પુરુષની સાથેનો હોવાના કારણે કરીને નાની ઉંમરની અંદર આ દીકરો અક્ષર એ ધામમાં ગયો તો એમણે પોતે તે વખતે છોકરાના અગ્નિ સંસ્કાર પછી બધાના ઘરની અંદર એમણે સાકર વહેંચી. બધાએ પૂછ્યું કે ભાઈ ગોપાળભાઈ, આ શેની સાકર? અરે આ મારો દીકરો ભગવાનના ધામમાં બેઠો એની વધામણાની સાકર છે. ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. આવું જે અક્ષર બ્રહ્મનું ધામ પુરુષોત્તમ નારાયણ જ્યાં બિરાજમાન રહે છે.
રાજકોટથી ભાદરા જવા નીકળેલા સ્વામીશ્રીનું એક રાત્રિનું રોકાણ પડધરી ગામે ભૂદેવ ભક્ત ભગવાનજીભાઈને ઘેર હતું. તે ગામમાં કેટલીક પધરામણીઓ કરીને સ્વામીશ્રી આ ઘર તરફ જઈ રહેલા. થોડી વારે મકાન તો આવી ગયું, પણ તે ઘરનું પ્રવેશદ્વાર શોધી રહેલો યુવક રાજેન્દ્ર આ શોધખોળ દરમિયાન મોટેથી બોલતો હતો કે દ્વાર ક્યાં છે? તે યુવાન આમ જ્યાં બોલી રહેલો ત્યારે સ્વામીશ્રી બાજુમાં જ ઊભા હતા. તેઓએ આ સાંભળીને મરક મરક હસતા મર્મ કર્યો કે દ્વાર તો આ રહ્યું અને આ દ્વાર શોધે છે. દ્વાર શબ્દનો સુપેરે શ્લેષ કરીને સ્વામીશ્રીએ મોક્ષના દ્વારરૂપ સંત સામે જ છે એમ રહસ્ય સમજાવી દીધું. આ સાંભળતા તે યુવાન સ્વામીશ્રી સામે જોઈને હસી પડ્યો. તેના પ્રતિભાવ રૂપે સ્વામીશ્રીએ પણ ઉછળતા હાસ્ય સાથે એ યુવાનના હાથમાં મિત્રની જેમ તાળી આપી અને તેને પાસે ખેંચીને મળ્યા, જાણે જ્ઞાનને હેતમાં સમાવી લીધું. મોક્ષનું દ્વાર આટલું મોકળું અને રોકડું થયેલું દુનિયાએ કદી જાણ્યું નહોતું જેટલું તેને સ્વામીશ્રીના સાનિધ્યમાં જાણવા મળ્યું. તારીખ 23 જૂનની સવારે સ્વામીશ્રી પડધરીથી મોવૈયા, ગોલેટા, ડાંગરા, છલા, જોધપુર, લેયારા, જાહીવા થઈને ભાદરા પધાર્યા. ત્યારે એક દિવસના વિચરણમાં થયેલું આઠમું ગામ હતું. આ આખા દિવસમાં તેઓ 50 પધરામણીઓ પણ કરી ચૂકેલા. આટલો પરિશ્રમ વેઠવો હોવા છતાં તેઓએ ભાદરામાં રાત્રે 11 વાગ્યા સુધી કથા વાર્તાનો લાભ આપ્યો. થાકને તેઓ ગણકારતા નહીં અને કથાને તેઓ અવગણતા નહીં. આ હતી તેઓની સહજ સ્વાભાવિક પ્રકૃતિ. આ પ્રકૃતિ મુજબ વિચરતા સ્વામીશ્રી ભાદરાથી જોડિયા, મજોઠ, ધ્રોળ, લતીપુર, જસાપર, ભેંસદળ, બાણુગાર, જામનગર વગેરેને પાવન કરતા તારીખ 30 જૂનના દિવસે પોરબંદર જઈ રહેલા.
આ મુસાફરીમાં ગ્રહણનો સમય આવતા તેઓએ તો રસ્તામાં બિલેશ્વર મહાદેવે રોકાઈને ભજન કીર્તન કર્યા અને ગ્રહણ મુક્તિ બાદ ત્યાં જ સ્નાન પૂજા કરીને પોરબંદર પહોંચ્યા. અહીંથી તારીખ 1 જુલાઈની સવારે રાણાવાવને લાભ આપી તેઓ કુતિયાણા, ભાયાવદર, ધોરાજી થઈને ગોંડલ પધારી ગયા. અત્રે 8 જુલાઈના રોજ સત્સંગ શિક્ષણ પરીક્ષા નિમિત્તે બધા જ વર્ગોમાં ફરીને સૌને સ્વહસ્તે પ્રશ્નપત્રો વહેંચ્યા. સત્સંગની એક એક પ્રવૃત્તિને વિકસાવવા માટે સ્વામીશ્રીએ લીધેલો રસ અનન્ય છે. તેઓ માત્ર આદર્શ કે આયોજન જ નહોતા આપતા, પણ કાર્યના અમલીકરણ માટે રીતસર હોમાઈ જતા. તળિયાથી લઈને ટોચ સુધીની પ્રક્રિયામાં જાતે પડતા. આજે કૃષિથી લઈને કલ્યાણ સુધીની બીએપીએસની પ્રત્યેક પ્રવૃત્તિના હર્યાભર્યા ફાલના મૂળમાં સ્વામીશ્રીનો આવો પરિશ્રમ સિંચાયેલો છે. આવા શ્રમશીલ સ્વામીશ્રીએ તારીખ 11 જુલાઈના રોજ દેવપોઢી એકાદશી હોવાથી અક્ષરદેરીમાં ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કર્યા. સિદ્ધ હોવા છતાં તેઓ સાધકની શૈલીથી જ જીવતા. તેથી ધર્મ, નિયમ, વ્રત, તપ, સેવા, ભક્તિ વગેરેમાં ક્યારેય પોતાને અપવાદરૂપ માનતા નહીં અને બીજા કરતા પોતે વિશેષ વર્તતા. આ પણ તેઓની સહજ સ્વાભાવિક પ્રકૃતિ.